કોંગ્રેસ માટે સૌથી પ્રથમ તો કપરા ચઢાણ છે. કોંગ્રેસ નવું સંગઠન કરી રહ્યું છે. રાહુલ ગાંધી જો ઓપરેશન સિંદૂર ન થયું હોત તો ગુજરાતની અત્યારે મુલાકાતો લેતા હોત. ગુજરાત આખા સંગઠનનું એ પુનઃનિર્માણ કરી રહ્યા છે અને એમને ખ્યાલ આવી ગયો છે કે દિલ્હીના સત્તાના દરવાજા છે એ ગુજરાતથી ખુલે છે અને નરેન્દ્ર મોદી અને અમિત શાહ છે એ ગુજરાતને કોઈ પણ સંજોગોમાં, કોઈ ગ્રામ પંચાયતની ચૂંટણી હોય કે સંસદની ચૂંટણી હોય કે રાજ્યસભાની ચૂંટણી હોય, કોઈ પણ સંજોગોમાં નબળું પડવા દેવા માગતા નથી. એવા સંજોગોમાં કોંગ્રેસે એક તો ત્રિપાંખીયા જંગમાં લડવાનું છે પહેલી. એટલે કોંગ્રેસ માટે આ જગ્યા છે ને એ હું એવું માનું છું કે એની એક લેબ ટેસ્ટ થશે કે અહીંયા એના કાર્યકરો, એના નેતાઓ, એનું સંગઠન અને જે રાહુલ ગાંધીની ઈચ્છા છે કે આખું કોંગ્રેસ છે એ કાર્યાન્વિત થાય, એ વસ્તુ અહીંથી થશે ને તો આગળ જતાં કોંગ્રેસને તાલુકા અને જિલ્લા લેવલે અને ગ્રામ્ય વિસ્તારોમાં એનું પેનિટ્રેશન અથવા જે એનો વિચારધારાવાળા લોકો શાંત થઈ ગયા છે અથવા મનથી નાસીપાસ થઈ ગયા છે, એ કાર્યકરોને પુનઃ ઉર્જા આપવાનું કામ આ ચૂંટણી કરશે.